નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, banaskantha ના જસરા ગામમાં જે વૃદ્ધ દંપતીની હત્યા કરવામાં આવી હતી અને તેમાં હવે એક નવો વળાંક આવી ગયો છે, જેમાં જાણવા મળ્યું છે કે આ હત્યા તાંત્રિક વિધિ માટે કરવામાં આવી હોય તેવું જાણવા મળ્યું છે. ત્યારે પોલીસની સફળતા ટીમ દ્વારા આ ચાર જે આરોપીઓ છે તે આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે અને જેમાં હવે હાઈકોર્ટમાં સાત દિવસની રિમાન્ડ પણ માંગવામાં આવી છે. હવે આ સાત દિવસની રિમાન્ડ બાદ નવો પણ ખુલાસો થઈ શકે છે. અને મિત્રો, આવા જ અવનવા વીડિયો જોવા માટે અને ન્યૂઝને લગતી તમામ અપડેટ મેળવવા માટે જો આપણી ચેનલ ઉપર નવા હોય અને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કારણ કે આપણે આવી જ અવનવી માહિતી લઈને આવતા રહીશું. આભાર મિત્રો, મળીશું ફરી એક નવા વીડિયો સાથે. ન્યૂઝને લગતી તમામ માહિતી, વાયરલ વિડીયોને લગતી તમામ માહિતી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો.